નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. હું ખત્રી કવિતા આજે તમારી માટે લઈને આવી રહી છું એકદમ ચટપટું અને મસાલેદાર દ્રાક્ષનું રાયતું. તો તેની રેસીપી આપણે નિહાળીશું. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે આપણે સામગ્રી જોઈ લઈએ. તો આપણે આ લીલી દ્રાક્ષ લીધી છે, બસો ગ્રામ જેટલી લીધી છે આપણે દ્રાક્ષ છે. અને લાલ મરચું લેવાનું છે બે ચમચી જેટલું, મીઠું લઈ લઈશું થોડું પ્રમાણસર લેવાનું છે, એક ચમચી હિંગ લેવાની છે અને હળદર લઈ લઈશું. અને આપણે મેથીનો મસાલો છે એ આપણે ત્રણ ચમચી જેટલું લીધું છે. અને આ દ્રાક્ષ છે એ દ્રાક્ષને આપણે વચ્ચેથી ફાટ કરીશું. આવી રીતે આપણે દ્રાક્ષને ફાટ કરવાની છે, જેથી આપણું રાયતું એકદમ સરસ લાગે અને બધું આપણું મિક્સ થઈ જાય એની અંદર. અમુક આ દ્રાક્ષ આખી નાખી પણ આપણે વઘાર કરીએ છીએ, મિક્સ કરીએ છીએ, પણ આના અંદરથી ફાટ કરવાથી એકદમ ટેસ્ટ સારો લાગે છે અને ફટાફટ બની પણ જાય છે. તો આવી રીતે આપણે બનાવી લઈશું બધી. ફટાફટ આપણે કટ કરી લેવાની છે દ્રાક્ષને. એ રીતે આપણી દ્રાક્ષ કટ થઈ ગઈ છે. તો કઢાઈ મૂકી દઈશું અને બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. આપણે આની અંદર તેલ પણ વધારે નથી ઉમેરવાનું. તો આપણે હિંગ છે એ ઉમેરવાનું છે થોડું. હિંગ આપણી થઈ ગઈ છે એકદમ સારી રીતે. તો આપણે એના અંદર મેથીનો મસાલો છે એ આપણે અંદર ઉમેરી લઈશું. લાલ મરચું પણ લઈ લઈશું અંદર, હળદર પણ લઈ લેવાની છે અને મીઠું આપણે પ્રમાણસર લઈ લઈશું. તો આપણે બધું કમ્પ્લીટ મિક્સ કરવાનું છે અને સારી રીતે બે મિનિટ આપણે ગરમ થવા દઈશું. વધારે આપણે બહુ ગરમ નથી થવા દેવાનું, કેમ કે આપણું લાલ મરચું બળી જશે તો એકદમ ટેસ્ટ સારો લાગશે નહીં. તો આપણે એને બે મિનિટ જ આપણે થવા દેવાનું છે. તો આવી રીતે આપણે બે મિનિટ સુધી આપણે આ રીતે હલાવતા રહેવાનું છે અને આપણે નીચે ઉતારી લઈશું અને ઠંડુ પડવા દઈશું આપણે એકદમ. આવી રીતે એને ઠંડુ થવા દેવાનું છે આપણે. તો તમે જોઈ શકો છો ઠંડુ થઈ ગયું છે આપણું. આપણે દ્રાક્ષ છે એ બધી અંદર ઉમેરી લઈશું. આપણે આ દ્રાક્ષ ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે અને આપણા બાળકોને પણ વધારે ભાવે છે, રોટલી સાથે પણ ખાઈ શકશે એ લોકો. તો તમે જરૂરથી ઘરે ટ્રાય કરજો બનાવવાનું. તો આવી રીતે આપણે કમ્પ્લીટ બધું મિક્સ કરી લેવાનું છે.
અને આપણે વાડકામાં કાઢી લઈશું દ્રાક્ષનું રાયતાને. તો આપણું આ દ્રાક્ષનું રાયતું રેડી થઈ ગયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.